તો નકલીની ભરમાર વચ્ચે કોસ્મેટિકનો સામાન પણ નકલી જોવા મળ્યો. સુરતથી ઝડપાયું છે નકલી ક્રીમ બનાવવાનું કારખાનું. પુણા વિસ્તારમાંથી નકલી ક્રીમ બનાવવાનું કારખાનું ઝડપાયું છે. ખીલ, કાળા ડાઘા ઘટાડવાની નકલી ક્રીમનો જથ્થો મોટા પાયે જપ્ત કરવામાં આવ્યો. 21 વર્ષીય યુવક શાશ્વત પ્લાઝા નામના બિલ્ડિંગની અંદર નકલીનો વેપલો ચલાવતો હતો. ડમડોક ઓનેસ્ટ નાઇટ ક્રીમ બનાવીને ઓનલાઈન તેનું વેચાણ કરતો હતો. ત્યારે પોલીસે આરોપી લાલજી દેસાઈની આ મામલે ધરપકડ કરી છે. હલકી કક્ષાના ક્રીમ પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી અસલી કંપનીનું તેના પર સ્ટીકર લગાવી દેતો હતો. કારખાનામાંથી 1.99 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આરોપીના ઘરેથી 1.19 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. સંવાદદાતા અમિત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અમિત, હવે નકલી કોસ્મેટિક્સનો વેપલો કરનાર શખ્સ ઝડપાયો છે. કઈ રીતે આખું રેકેટ ચલાવતો હતો અને શું કાર્યવાહી?
જી, ચોક્કસથી સુરત છે છેલ્લા ઘણા સમયથી નકલી પ્રોડક્ટનું હબ બન્યું હોય તેવું સ્પષ્ટપણે લાગે છે. ખાદ્ય ખોરાક હોય કે પછી એન્જિન ઓઇલ હોય કે દવા તેમજ અન્ય પ્રકારના કોસ્મેટિક, તે તમામ નકલી બનતા હોય તેવું સામે આવે છે. ત્યારે પુણા વિસ્તારમાંથી આજે નકલી નાઇટ ક્રીમ અને ખીલના ડાઘ કાઢવા માટેની ક્રીમ બનાવતો હોવાનું એક ઈસમ છે તેની માહિતી પુણા પોલીસને મળી હતી અને આ માહિતીના આધારે શાશ્વત પ્લાઝા બીજા માળે તપાસ કરવામાં આવી ત્યારે હર્ષિત દેસાઈ નામનો યુવક છે તે હલકી કક્ષાની આજે નાઇટ ક્રીમ છે તે પ્લાસ્ટિકની ડબ્બીઓમાં ભરી તેનું ઓનલાઈન વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું. ડર્મકોડ નામનું આજે તમામ પ્રોડક્શન જે કરવામાં આવતું હતું. હાલ પોલીસે જે અર્ષિતના દુકાનમાંથી 1.99 લાખ અને તેના ઘરેથી 1.19 લાખ, આમ કુલ 3.19 લાખનો મુદ્દામાલ છે જપ્ત કર્યો હતો અને 801 જે 50 mlની નકલી ક્રીમની બોટલો છે તે પણ જપ્ત કરી છે. મહત્વની વાત છે કે આરોપી છે તે ઓનલાઈન જે તમામ જે પ્લેટફોર્મ હોય છે તેના પર આ જે પ્રોડક્ટનું વેચાણ કરતો હતો અને હાલ કોપીરાઇટ એક્ટ અંતર્ગત હર્ષિત દેસાઈ સામે પોલીસે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર અમિત માહિતી આપવા બદલ.